સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે ધમાકેદાર સેલ લઈને આવ્યા છીએ, જે ત્રણસો ને અઢીસોમાં કે બસો પચાસમાં ત્રણસોમાં હતી, એ માત્ર ને માત્ર બસો પચાસમાં સરસ મજાની ક્રેપ સ્લીકમાં સાંધો સાડી આવશે, સાંધો પાટલીમાં વયો જશે, પાલવ છે ને બ્લુ કલર આવશે. સેમ બે પીસ છે, જે એક પીસમાં પાલવ છે જે આપણે બતાવ્યો ને બીજા પીસમાં પાલવ નથી. એક જ સરખા સેમ બે પીસ ને બીજા પીસમાં બ્લાઉઝ તમને મળી જશે. ઓલરેડી બધે બધી અલગ અલગ વેરાયટીની સાડી માત્ર ને માત્ર બસો રૂપિયામાં છે. જલ્દી જલ્દી સેલનો લાભ લેજો. એક તમારે શિપિંગમાં બે સાડી આરામથી આવી જશે. તો જે આપણે મસ્ત એવી ફૂલ પ્રિન્ટ આપણે લગ્ન પ્રસંગમાં કે ગમે ત્યાં પહેરીએ, એકદમ સરસ મજાનો ગુલાબી કલર આવશે. અમુક સાડીમાં પાલવ આવશે, અમુક સાડીમાં પાલવ નહીં આવે. હવે છે ને હોલસેલવાળા પણ આપણે છે ને જેવો સેલ કરીએ ને એવો ફોન કરતા હોય કે બેન હોલસેલનો ભાવ અને રિટેલનો ભાવ. એટલે આપણે જે સેલ કર્યો હોય ને ત્યારે હોલસેલ રિટેલનો ભાવ સેમ જ રહેશે, કેમ કે આ ભાવમાં આપણે હોલસેલમાં આપતા હોય જેનો આપણે અત્યારે આમાં પાલવ છે સરસ મજાનો હરિયો એકદમ મસ્ત. આ છે ને નીચે આવશે તમારે. એક ભાગ મેં તમને જે ઓલી બાજુ બતાવ્યો ને હું હાથમાં જોઈ પકડી, મસ્ત એવો આછો ગુલાબી કલર છે. કાપડ એકદમ સોફ્ટ આવશે, એ કંઈમાં કાંઈ નુકસાની છે નહીં. ને જો સેજ હોય તો પણ આપણે એકદમ સેલનો ભાવ છે માત્ર ને માત્ર બસો રૂપિયા. આમાં પાલવ નહીં આવે. આ છે મસ્ત ગુલાબી બદામી કલરની, સરસ મજાનો ગુલાબી કલર છે અને એકદમ બધે વચ્ચે ફૂલ આવશે. ઉપરથી એકદમ મસ્ત એવો ગાળા બોર્ડર, ગાળા બોર્ડર ઉપર વચ્ચે ફૂલ આવશે. પછી આ આપણે ગાળા બોર્ડર છે લાલ કલરની, એકદમ આ જે જરીની પ્રિન્ટ તમને સાડીમાં દેખાઈશ ને એ તમારે એ કોઈ પણ ધોવાતા નહીં જાય, કેમ કે બહુ બધી આ સાડી આપણે વેચીશ. ગમે એવું બ્રશ મારીને ધોવો ને તો પણ તમારે આ સાડી નહીં જાય. આ જ રીતના બધી જ સાડીમાં બ્લાઉઝ આવશે ઓલરેડી. જો આ જ રીતના આમાં જેવી ટપકી છે ને એવું જ સરસ મજાનું બ્લાઉઝ આવશે. હાવ સ્મૂધ ને હાવ પોચું કાપડ આવશે. જે પણ સાડી જોતી હોય ને તેનો ફટાફટ સ્ક્રીનશોટ લેજો. આ છે આછો દુધિયા કલર, એકદમ મસ્ત. અહીંયા બધે ગોલ્ડન છે. આપણે તમને પહેરીને બીજી સાડી ગુલાબી બતાવીને આ એનો કલર છે અને આપણે એનું બ્લાઉઝ છે એકદમ મસ્ત. આ બે પીસમાં આપણે પાલવ છે, બાકી એક પીસમાં પાલવ નથી. એક આપણે બ્લુ કલરની સાડીમાં પાલવ છે. આજે બધી છે ને અલગ અલગ વેરાયટીની સાડીનો આપણે વીડિયો બનાવ્યો છું. આ છે ને બાપા સીતારામ છે, લચકો કાપડ આવશે મસ્ત લેરિયું.
એકદમ સરસ એવું. આનો પણ ભાવ બસો જ છે. આમાં પણ પાલવ નહીં આવે. આ તો એ એક બીજી ભેગી વેરાયટીનો આપણે આજે સેલ છે ને એટલે એમાં પાલવ છે. બસો વાળી સાડી એકય સાડીમાં પલ્લું નથી આવતો. તો પછી આ છે આપણે મસ્ત એવી બાંધણી, બધી જનો ભાવ સેમ જ રહે. બધી સાડીમાં તમારે બ્લાઉઝ આવશે જ અને એકય સાડી નુકસાનીવાળી પણ નહીં આવે. આ રીતના આમાં સરસ મજાની લાઇનિંગ આવશે. આ બધી સાડી છે ને આપણે બાપા સીતારામ સાડી કહીને એ છે. આ સાડીમાં બ્લાઉઝ નહીં આવે. આ છે બ્રાસો, વરિયાળી કલર આવશે. આ બ્રાસો છે પણ આમાં તમારે બ્લાઉઝ નહીં આવે અને પલ્લું પણ નહીં આવે. પટોળા ઓઢણા જે પણ કરતા હોય બહેનો એની માટે છે. સરસ મજાનો આછો વરિયાળી કલર છે ને ગુલાબી છે. જે પહેલાં આપણે બહુ જ નો બ્રાસો આપણે આવતો ને એ જ રીતનો છે, પણ નથી પાલવ કે નથી બ્લાઉઝ, એટલે એ પણ આજે આપણે તમારો સેલ જ છે. લચકાવાળા બધા કાપડા છે. બાપા સીતારામ કાપડ હું તમને બતાવું ને એટલું મસ્ત એનું આમ જો ખાલી પોચું પોચું પડ્યું છે ને હાથમાં તો પણ સરસ મજાનો એકદમ મલ્ટી કલર છે, સફેદ ને બ્લુ. ગમે એ રીતના તમારે આવે ગે રનિંગમાં ઘરમાં આ એનું બ્લાઉઝ આવશે. ઓફ વ્હાઇટ ક્રીમ ઉપર આવશે અને રામા બોર્ડર આવશે સરસ મજાની. પછી એમાં મરૂન કલર છે. કલર હશે એ એક સાથે બે પીસ હશે એ બધુંય બતાવી દી હું આપણે તમને. આ તમારે ઉપર નીચે જે સાઈડ પહેરવી હોય એ સાઈડ પહેરાય આવી જ રીતના. આ ભાગ હાલે ને આ ભાગ હાલે, ઉપર નીચે જેમ તમારે હાલતી હોય એ રીતના. થશે. ગાળા બોર્ડરમાં સરસ એવો લાલ કલર છે. આ એનો પાલવ આવશે અને આ તમારે છે ને એનો નીચે આવશે ભાગ સરસ મજાનો. પછી આ છે એકદમ તમને જો વિડીયામાં કાળો દેખાતો હોય ભલે, પણ કાળો નથી, એકદમ ઘાટો ઝેરી લીલો કલર આવે ને એ છે. પ્લેન આવશે બ્લાઉઝ. આમાં અંદર કાળું ને એકદમ પોપટી ફૂલ છે ને આમાં આ રીતના પટ્ટી આવશે નીચે ને ઉપર બે સાઈડ એક જ સરખીને અહીંયા વચ્ચે એકદમ સરસ લાઇનિંગ અને કાપડ આવશે એકદમ શાઇનિંગવાળું. એક જ એટલે એક જ સેમ જ ભાવ છે બધી સાડીનો. જે આપણે તમને બતાવી ને બસો વાળી, બધી બસો જ વાળી છે. સેલનો ફટાફટ લાભ લેજો. આ મસ્ત મહેંદી કલર છે, ગુલાબી બોર્ડર આવશે. અને આપણે આ સાડીમાં તમને કહી જ દઈએ કેમ કે આ સાડીમાં આપણે પાલવ નથી, પણ જો તમારે છે ને ઉપર ને નીચે ગુલાબી કલર આવે છે ને, આ નીચેનો ભાગ આવી જશે તમારે. અહીંયા પટ્ટી આવશે આપણે સરે આમ તમને વિડીયામાં, અને અહીંયા પટ્ટી નહીં આવે. જે તમારે ઉપર પહેરવામાં બેનો સાડી પહેરશે ને અહીંયા વયું જાહે. આ સાડી આપણે અઢીસો ને ત્રણસોમાં વેચીએ છીએ. થોડો ઘણો આ એક સાડીમાં જ આપણે અત્યાર સુધીમાં ફોલ્ટ આવ્યો છે, જે ફોલ્ટ આપણે તમને કહી દીધો, બધીનો ભાવ સેમ જ રહે.
બાકી એક કોઈ સાડી નુકસાનીવાળી નથી, છતાં પણ આપણે બધી સાડીનો સેલ કર્યો છે. ઘણા બધા દિવસ થઈ ગયા, બધી વેરાયટી મૂકી છે પણ સેલ આપ્યો નથી બહેનોને. તો આ પણ એકદમ મસ્ત આછો દુધિયા કલર છે. આ છે આ કાપડ બાપા સીતારામ આવશે ફરી પાછું, એકદમ મસ્ત એવો અહીંયા પટ્ટી આવશે ચમકવાળી, આછો દુધિયા કલર. અને આ છે સરસ મજાની બાંધણી મરૂન કલરની, ગોલ્ડન લાઇનિંગ આવશે. બધીનો ભાવ સેમ જ રહે. તો જે પણ સાડી જોતી હોય એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરજો. અને નીચે આપેલા આપણા વોટ્સએપ નંબર જ છે, ફોટો પાડતા ન આવડે તો ફોન કરી લેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.